દૂધ કાઢવાનો ટાઈમ થઈ ગયો છે. હું દૂધ કાઢવા જાઉં છું. ચાલો ભાગોળે, તમે પણ મારી સાથે. હમણાં વરસાદ બહુ પડ્યો હતો એટલે ડેલું બહુ કાદુ કાદુ થઈ ગયું હતું, એટલે અમે ગાયો ડેલાની બહાર કાઢ્યો છે. એટલે અમારે દૂધ કાઢવા ભાગોરે ગાયો બનીને તો જવું પડે છે. એટલે હું ભાગોર દૂધ કાઢવા જાઉં છું. તમે ચાલો જુઓ, હું તમને બતાવું મારી ભાગોર, ગામની ભાગોર કેટલી સરસ છે. મોટો વડ છે, જુઓ સામે, કેટલાય વર્ષો પુરાનો વડ છે. હેરીમાનું મંદિર છે, જુઓ છે ને કેટલો સરસ મારા ગામનો નજારો છે, એકદમ સરસ. ચાલો હવે હું તમને મારી ગાયો બતાવું. જુઓ, આ પણ બહુ સરસ મોટો વડ છે, એકદમ મૂળીઓ હાવ નીચે આવી ગઈ છે. જુઓ જુઓ, આ મારી ગાય છે, ભેંસો છે, ગાય છે. અહીંયા અમે દૂધ કાઢવા, અહીંયા હું દૂધ કાઢવા આવી છું. હવે હું ગાયોનું દૂધ કાઢીશ. લે જુઓ.
હું જોવાનું?
છે ને.
કેટલું પાણી વેરું?
એવું સુના તું. જુઓ, અમારા ગામની ભાગોળ છે, સરસ. ચાલો હવે હું ગાયોનું દૂધ કાઢવાનું શરૂ કરું. જય માતાજી. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો.